kalol nagrpalika દ્વારા શહેરમાં વિકાસને વેગ આપવા માટે આજે એક વિશાળ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. શહેરમાં વિવિધ વિસ્તારોમાં લાંબા સમયથી રહેલી ગેરકાયદેસર બિલ્ડિંગો અને દબાણોને દૂર કરવા માટે nagrpalika અને આર એન્ડ બી વિભાગ દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ તોડવાનું કામ કરવામાં આવી રહ્યું છે. વિશેષમાં મટવા કુવા વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર ફ્લેટો, શોપિંગ સેન્ટર અને દુકાનો પર પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પગલાં શહેરના સ્વચ્છતા, સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા માટે અત્યંત જરૂરી છે. કાયદાનું ઉલ્લંઘન કરનારા માટે સખત કાર્યવાહી કરવામાં આવશે.
ચાલુ કરેલું છે, જેમાં કાલે સ્વાદ હોટલનો શેડ અને કાઢી અને જે સર્વિસ રોડ બંધ હતો એ ખુલ્લો કરાવેલ છે અને આજે એ જ લાઇનમાં આગળ જે દુકાનો રસ્તાની લાઇનમાં આવે છે એ સાતેક દુકાનો જેટલી છે, એનું પણ demolation હાલમાં ચાલી રહ્યું છે.
આ demolation કેટલા દિવસ ચાલુ રહેશે અને શું શું હટાવવામાં આવશે, demolation માં આવશે એ વસ્તુમાં?
જ્યાં સુધી આ રસ્તાની લાઇનમાં જેટલા પણ નડતરરૂપ છે, અત્યારે લાલ પટ્ટા મારેલા છે, એના અનુસંધાને demolation કરવામાં આવશે.